નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાદરવા ગામમાં પોલીસ સ્ટેશનની પાછળ આવેલી કોલોની વિસ્તારમાં એક અનોખો સેવા કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબ ઓફ સયાજીનગરી વડોદરાના આદરણીય પ્રમુખ શ્રી હિતેશભાઈ માળીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળાની આકરી ગરમીથી બચવા માટે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત આપવા માટે આ સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જૂના પતરાવાળા મકાનોને રેડ ઓક્સાઇડ અને સફેદ કલર લગાવવાનું સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ઉનાળાની ગરમીથી રાહત મળે અને તેમના મકાનો ઠંડા રહે. હાલમાં જે મકાનોને કલર કરવામાં આવ્યા છે અને જે મકાનોને કલર કરવાનું બાકી છે, તે તમામ પરિવારોને આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. આ સેવા કાર્યક્રમ એક અનોખો અને પ્રેરણાદાયી કાર્યક્રમ હતો. રોટરી ક્લબ ઓફ સયાજીનગરી વડોદરા આદરણીય પ્રમુખ શ્રી હિતેશભાઈ માળી, ડોક્ટર અશ્વિન શાહ, ગંગા જમના હોસ્પિટલ, સુભાનપુરા, વડોદરા દ્વારા કરવામાં આવેલું આ કાર્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે એક મોટી મદદ સાબિત થયું. આ કાર્યક્રમ સમાજમાં સેવા અને સહાયની ભાવનાને પ્રોત્સાહન આપે છે.
રોટરી ક્લબ ઓફ વડોદરા સયાજીનગરી તરફથી આજે અમે ભાદરવા ગામમાં આવ્યા છે અને હમણાં જે ગરમી વધી ગઈ છે એનાથી જે કાચા અને અમુક પાકા મકાનો છે, પણ એની છત જે છે એ પતરાની છે અને જે પ્રમાણે ગરમી વધી રહી છે, લૂ લાગવાના ઘણા બધા દુઃખદ પ્રસંગો લોકોના બની રહ્યા છે, તો એના પર કલર કામ કરવાનો એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે ચાલીસ મકાનો પર આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. અડધું કામ પૂરું થયું છે અને બાકીનું કામ પણ પૂરું થવા જઈ રહ્યું છે. અમને એવું લાગે છે કે આ અત્યારની ઘણી મોટી જરૂરિયાત છે, કારણ કે ગરમી દિવસે દિવસે વધતી જ જાય છે અને જ્યારે કોઈ પણ ઘરનો વ્યક્તિ તો કોઈ જગ્યાએ કામ કરવા જતો હોય, પણ એના ફેમિલી મેમ્બર ઘરે રહેતા હોય, એમના છોકરાઓ, એમની પત્ની, એમની મધર, એ લોકોને જે તકલીફ પડતી હોય ગરમીમાં, એને દૂર કરવાનો એક નાનો એક પ્રયાસ ચાલી રહ્યો છે અને ગામના આગેવાનો તરફથી પણ એમાં ઘણો સારો સહકાર મળી રહ્યો છે અને આ પ્રવૃત્તિને ઓર આગળ લઈ જવાની અમે કોશિશ કરવા માટે આજે અમે ભાદરવા ગામે આવ્યા છે.
સર, આપનું શુભ નામ?
હું રોટરી ક્લબ ઓફ બરોડા સયાજીનગરીનો પ્રેસિડેન્ટ હિતેશ માલી બોલું છું.